નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. ત્યારબાદ જે કોઈ ખેડૂત મિત્રોને પોતાની ગાય ભેંસ વેચવા માટે યુટ્યુબ પર મૂક્યું હોય તો સ્ક્રીન ઉપર નંબર આપેલો છે 6351449236. તેના પર તમારા પશુનો આડા મોબાઈલનો 1 મિનિટનો વિડીયો મોકલી તમારા પશુની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં ચડાવી શકો છો. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો આજે હું તમારા માટે સારામાં સારી ટોપ ક્વોલિટીની ઓરીજનલ ગીર ગાયો વેચવા માટે લાવ્યો છું. તો વિડીયો છેલ્લે સુધી જોજો, વિડીયોની અંદર ટોટલ માહિતી આપેલી છે. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં પેલા બેલ આઇકન બટનને ઓન કરવાનું ભૂલતા નહીં, જેનાથી મેં આવા કોઈ પણ સસ્તા અને સારી નસલના પશુ વેચવાનો નવો વિડીયો અપલોડ કરીએ તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે પહેલા નંબરની ઓરીજનલ ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાય વેચવાની છે. હાજરમાં બીજું વેતર ગાભણ છે. વિયાવાની 5થી 6 દિવસની વાર છે. આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે અને માલિકના કહેવા મુજબ આ ગીર ગાયને આગલા વેતરમાં આખા દિવસનું 14થી 15 લીટર દૂધ હતું. તો જો કોઈ પશુપાલકને ઘરે દૂધ ખાવા માટે, શોખ માટે અથવા તો તબેલામાં લેવી હોય તો દૂધવાળી ગાય તમે ખરીદી શકો છો. ઓરીજનલ ગીર ગાય છે. ત્યારબાદ આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે ને આ ગીર ગાયની અંદાજિત કિંમત માલિકે 65,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ને આ ગાય તમને જુનાગઢ ડિસ્ટ્રિક્ટમાં જોવા મળશે. માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, એના પર કોલ કરી ગીર ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે બીજા નંબરની ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. આ ગાય હાલમાં ત્રીજું વેતર ગાભણ છે. વિયાવાની 5થી 6 દિવસની વાર છે. ત્યારબાદ ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે અને આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. અને માલિકના કહેવા મુજબ આ ગાયને આગલા વેતરમાં આખા દિવસનું 14 લીટર દૂધ હતું. ત્યારબાદ આ ગાયની અંદાજિત કિંમત માલિકે 55,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. તો જો કોઈ પશુપાલકને દૂધ ખાવા માટે અથવા તો તબેલા માટે ગાય લેવી હોય તો તમે આ ગાય ખરીદી શકો છો. આ ગાય ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો તાલુકો બાબરા અને જિલ્લો અમરેલી, ત્યાં તમને આ ગીર ગાય જોવા મળશે. માલિકનો નંબર વિડીયોની છેલ્લે આપેલો છે અથવા ડિસ્ક્રિપ્શનમાં પણ મળી જશે, એના પર કોલ કરી તમે ઓરીજનલ ગીર ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ત્રીજા નંબરની ગીર ગાય જોઈ રહ્યા છો, આ ઓરીજનલ ગીર ગાય પણ વેચવાની છે.
હાલમાં આ ગાય ત્રીજું વેતર ગાભણ છે. વિયાવાની 5થી 6 દિવસની વાર છે. ત્યારબાદ માલિકના કહેવા મુજબ આ ગાયને આગલા વેતરમાં આખા દિવસનું 12થી 13 લીટર દૂધ હતું. તો જો કોઈ પશુપાલકને ટોપ ક્વોલિટીની ઓરીજનલ ગીર ગાય ગમતી હોય તો ગાયની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. સારામાં સારા દેખાવવાળી, આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે અને ઘર ઘરાવને સાચવેલી ગાય છે. ત્યારબાદ આ ગીર ગાયની અંદાજિત કિંમત માલિકે 55,000 રૂપિયા રાખી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. ને આ ગાય તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો ગીર સોમનાથ જિલ્લામાં આ ગાય તમને જોવા મળશે. માલિકનો નંબર વિડીયોની છેલ્લે આપેલો છે, એના પર કોલ કરી તમે આ ઓરીજનલ ગીર ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, વિડીયોની અંદર આવેલી ત્રણમાંથી કોઈ પણ ગાય ખરીદવા માટે સ્ક્રીન ઉપર જે નંબર આપેલો છે મયુરભાઈનો 8866906406, આ નંબર ઉપર કોલ કરી આ ત્રણમાંથી કોઈ પણ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ત્રણમાંથી કોઈ પણ ગાય તમે તેમની હસ્તક ખરીદી પણ શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, આવા નવા નવા વિડીયો તમે દરરોજ જોવા માંગતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં પેલા બેલ આઇકન બટનને ઓન કરવાનું ભૂલતા નહીં, જેનાથી મેં આવા કોઈ પણ સસ્તા પશુ વેચવાનો નવો વિડીયો અપલોડ કરીએ તો એની નોટિફિકેશન સૌથી પહેલા તમારા સુધી પહોંચી રહે.